નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. એકત્રીસ ડીસેમ્બરની રાત્રે ડીંડોલી વિસ્તારમાં આવેલ મહાદેવનગર રેલવે પટરી ઉપર રાજા નામના યુવકની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી નાસી ગયેલ આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી મર્ડરનો ગુનો ડિટેક્ટ કરતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર એક તથા ડીસીપી ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા ACP C division Shri જે.ટી. સોનારા સાહેબ, સુરત શહેર નાઓએ થર્ટી ફર્સ્ટ રાત્રે ડીંડોલીના મહાદેવનગર વિસ્તારમાં આવેલ ભુસાવળ ઉધના રેલવે પટરી ઉપર રાજા નામના યુવકની હત્યા કરી નાસી ગયેલ આરોપીઓને ઝડપી લેવા માટે આપેલ સૂચના અન્વયે ડીંડોલી પોલીસ સ્ટેશનના પો.ઇન્સ. શ્રી આર જે ચુડાસમા તથા સેકન્ડ પો.ઇન્સ. શ્રી એસ એમ પઠાણ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણી.